દેશમાં લોકસભા ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપે ગુજરાતની તમામ બેઠકો જાળવી રાખવા પંદર બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ભાજપ દ્વારા બનાસકાંઠા લોકસભા બેઠક પર એક પાયાના શિક્ષિત મહિલાની ઉમેદવાર તરીકે જાહેર કરી સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા છે. જોકે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વ ગલબાભાઈ નાનજીભાઈ પટેલના પૌત્રી છે અને એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર તરીકે સેવા આપી રહ્યા છે. ભાજપમાં હાઈકમાન્ડ દ્વારા શનિવારે પ્રેસ કોન્ફરન્સ કરીને ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પૈકીની પંદર બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દસ બેઠક પર ઉમેદવારોને રિપીટ કરાયા છે અને પાંચ બેઠક પર નવા ચહેરાઓને તક આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા બેઠક પર મહિલા ઉમેદવારની પસંદગી કરાઈ છે. ભાજપે બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વ ગલબાભાઈ નાનજીભાઈ પટેલની પૌત્રી અને પાલનપુરમાં ડેરી રોડ પર રહેતા તેમજ એમએસસી સુધીનો અભ્યાસ કરનાર એક પાયાના મહિલા કાર્યકર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરીના નામની જાહેરાત કરવામાં આવી હતી. જોકે રેખાબેન ચૌધરી એન્જિનિયરિંગ કોલેજમાં વીસ વર્ષથી પ્રોફેસર તરીકે સેવા આપી રહ્યા છે. સાથે તેમના પતિ હિતેશભાઈ પ્રેમજીભાઈ ચૌધરી ભાજપના યુવા નેતા છે અને તેઓ હાલ પ્રદેશની ટીમમાં મોરબી જિલ્લાના પ્રભારી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે, જેમાં જિલ્લા યુવા મોરચાના મહામંત્રીથી લઈને રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ જવાબદારીઓ નિભાવે છે. આમ ચૂંટણીઓમાં લોકોની ધારણા બહાર ઉમેદવાર જાહેર કરવામાં માહિર ભાજપે ફરી એકવાર બનાસકાંઠા બેઠક પર એક નવા મહિલા ઉમેદવારના નામની જાહેરાત કરી સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે એ બદલ હું દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ તેમજ રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લા નેતૃત્વ તથા સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આભાર.
પ્રથમ વખત મહિલાને ટિકિટ મળી છે, કેટલી ખુશી?
મને બહુ આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું. તથા મારા દાદાશ્રી આદ્યસ્થાપક બનાસ ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તેવું હું માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.